જોઈ રહ્યા છો prakopnews. આજના ખાસ સમાચાર. કલોલ શહેરમાં કોંગ્રેસનો જન અધિકાર અભિયાન ભવ્ય રીતે યોજાયો. આ અભિયાનમાં સાંસદ ગેનીબેન ઠાકોર અને મહેસાણા જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ તથા પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોર સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ભાજપ સરકારની નીતિઓ વિરુદ્ધ આગેવાનોનો આક્રમક મિજાજ જોવા મળ્યો. આ કાર્યક્રમ કલોલના ગણેશા પાર્ટી પ્લોટ, મહેન્દ્ર મિલ રોડ ખાતે શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિના સંયુક્ત ઉપક્રમ હેઠળ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી થઈ હતી, જેમાં સાંસદ ગેનીબેન ઠાકોર, મહેસાણા જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોર, ગાંધીનગર જિલ્લા પ્રમુખ અરવિંદસિંહ સોલંકી, જિલ્લા મહિલા પ્રમુખ મીનાબેન રાવલ, કલોલ તાલુકા પ્રમુખ વિભનજી ઠાકોર, કલોલ શહેર પ્રમુખ મનોજભાઈ નાયક, શહેર મહિલા પ્રમુખ જિલ્લા પ્રભારી રામજીભાઈ ઠાકોર, કડી તાલુકા પ્રમુખ લક્ષ્મણજી ઠાકોર, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ ધુરાજી ઠાકોર, રાધુજી ઠાકોર અને કાંતિજી ઠાકોરની ખાસ હાજરી નોંધાઈ હતી. આ પ્રસંગે મોટી ભોયણ ગ્રામ પંચાયત સરપંચ જ્યોત્સનાબેન અમરતજી ઠાકોર, શેરીશા ગ્રામ પંચાયતના સરપંચ નટુજી ઠાકોર, કલોલ નગરપાલિકા કાઉન્સિલર સલ્લાહુદ્દીન મલેક, પત્રકાર યાકુબ ખાન પઠાણ તેમજ અનેક જિલ્લા હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન આગેવાનો ભાજપ સરકારની નીતિઓ પર આક્રમક બન્યા અને જનહિતના પ્રશ્નોને લઈને અવાજ ઉઠાવ્યો. બળદેવજી ઠાકોરે પોતાના વક્તવ્યમાં જાહેર કર્યું કે તેઓ આગામી વિધાનસભાની ચૂંટણી કલોલમાંથી જ લડશે. સાંસદ ગેનીબેન ઠાકોરે કલોલ તાલુકાના ગામે ગામ જઈ કોંગ્રેસનો પ્રચાર કરી બળદેવજી ઠાકોરને જીતાડવા માટે કાર્યકરોને અપીલ કરી. કાર્યક્રમનું સંચાલન કલોલ શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ મનોજ નાયક અને કલોલ તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ વિભનજી એન ઠાકોરના નેતૃત્વમાં થયું હતું. અંતે રાષ્ટ્રગાન સાથે કાર્યક્રમ પૂર્ણ થયો હતો. કોંગ્રેસ આગેવાનોનું સ્પષ્ટ કહેવું છે કે જનહિતના પ્રશ્નો ઉકેલાયા વગર તેમનું આંદોલન અટકવાનું નથી.
જન અધિકાર અંતર્ગત કલોલ અને તાલુકા અને શહેરની મિટિંગમાં ઉપસ્થિત જિલ્લા કોંગ્રેસ સમિતિના અમારા યુવાન પ્રમુખભાઈ શ્રી અરવિંદસિંહ સોલંકી, સમગ્ર દેશમાં જેને ડંકો વગાડ્યો છે, 2 વર્ષથી 26માંથી 26 ભારતીય જનતા પાર્ટી લોકસભાની સીટો જીતતી હતી. આ વખતે છાતી ઠોકીને કહેતા હતા CR Patil અને નરેન્દ્ર મોદી કે આ વારે પણ અમે 26માંથી 26 જીતીશું. બેના છાતી પર એક એક પગ મૂકી અને બનાસકાંઠામાંથી ગેનીબેન દિલ્હી પહોંચી છે અને સમગ્ર દિલ્હીમાં જેને ડંકો વગાડ્યો છે એવી મારી નાની બેન, બનાસકાંઠાની સાંસદ એવી ગેનીબેન, રાજેન્દ્રસિંહ કુપાવત, શહેરના માજી પ્રમુખ ભાઈ શ્રી અમારા મયુરભાઈ, બીજા નિરીક્ષક અમારા ભાઈ શ્રી રોમાજી, માજી પ્રમુખ ભુરાજી, હપ્તે હપ્તે અમારા સરપંચ જીતે, હપ્તે હપ્તે એવા પીએસ રાધુજી, ચમનજી, ભાઈ શ્રી અમારા અમરતજી, અમારા ડેલિગેટ ભાઈ શ્રી ભૂલી ગયો ફુરસદભાઈ, નવા બનાયેલા બોરીસડાના સરપંચ ભાઈ શ્રી નટોજી, અમારી બંને અમારી જિલ્લાની પ્રમુખ બીનલબેન, શેરીસા બીનાબેન, અમારા બારોટ બેન અલકાબેન, શહેર પ્રમુખ મહિલાના અમારા ગણીના પ્રમુખ ભાઈ શ્રી લક્ષ્મણજી, સનાજી, મહેશજી, આદિપુરથી કાંતિજી અને તાલુકા પંચાયતના ડેલિગેટ નગીન સહિત અમારા બંને, તમે જુઓ બે યુવાનો મૂક્યા છે આ વખત, વિપનજી અને ભાઈજી મનોજ નાયક. અને આ બધા કરતા વિશેષ અભિનંદન તમને આપું છું કે 24 કલાકનો મેઘો એક જ તાહો મંડ્યો મંડ્યો રહ્યો છે. આજ મને સવારે એવું થતું હતું કે મિટિંગ થશે કે નહીં થાય, મિટિંગ થશે કે નહીં થાય. અને મારી બોન ગેની કાલની આવી ગાંધીનગર બેહી રહી છે કે કલોલની મિટિંગ પતાવીને મારે જવું છે. દિલ્હી પરમદારીને મત આપવાનો છે ઉપરાષ્ટ્રપતિનો, ખબર છે તમને? છતાં કે ના, કલોલવાળા લોકોને મળી જાય. અને સવારે ચિંતા થતી હતી કે આ વરસાદમાં કોઈ આવશે કે નહીં આવે, આવશે કે નહીં આવે. પણ આવડી મોટી સંખ્યામાં તમે અહીં આવે ત્યારે તમને જેટલા અભિનંદન આપું. લોબી વિશેષ વાત કરવી નથી. આપણે ચૂંટણી કેમ હાર્યા એનું કારણ આજ મળી ગયું. આ વિધાનસભાની અંદર 15 થી 20 હજાર મત એ ભૂતિયા મત જો ના લખાયા હોય, ભૂતિયા મત એટલા માટે કહું છું કે સસ્તા અનાજની દુકાન હોય ને એમાં ભૂતિયા કાર્ડ હોય, સાચા કાર્ડ અને ભૂતિયા કાર્ડ, અને ભૂતિયા કાર્ડ ઉપર જે માલ મળે એનો દુકાનદાર બે નંબરનો ધંધો કરે. એમ કલોલ તાલુકાની અંદર 10થી 15 હજાર મત એ ભૂતિયા મત છે. એ મત ગોતવાની કામગીરી તમે કરજો એ કહેવા માટે આજે અહીં ભેગા થયા છે. અહીં આવેલા તમામે તમામ ગામના જુદા જુદા આગેવાનો, અહીં આવેલા શહેર કોંગ્રેસ સમિતિના જુદા જુદા હોદ્દેદારો, કાલે જ આપણી ઓફિસમાંથી પોતાની મતદાર યાદી મેળવી લેજો અને એ યાદી મેળવ્યા પછી તાલુકા અને શહેરના આ ભૂતિયા મતદારો કેટલા એનું લિસ્ટ બનાવી નંબર 100 નું પત્રક ભરી અને પ્રાંત કચેરીમાં જે જે ભૂતિયા મતદારો નોંધાયા એ તમામે તમામના ઉપર ફરિયાદ દાખલ કરવા માટે આપણે રેલી રૂપે 3-4 હજારની રેલી રૂપે આપણે પ્રાંત કચેરીએ જવાનું નક્કી કરવાનું છે. એક વાત કરવા માટે તમને આજે બોલાવ્યો. કેટલા દિવસમાં ગોતી નાખજો ભાઈ, બે પ્રમુખો ભેગા થઈને બધા આગેવાનો તમે અહીં બેઠા છો અને એ વાત કરવા માટે હું તમને આવ્યો છું. 10 વર્ષે આ તાલુકાની ધારાસભ્ય તરીકે ગેનીબેન સેવા કરી છે. મારી ઓફિસમાં કોઈ પણ માણસ કામ લઈને આવ્યો હોય ત્યારે કઈ પાર્ટીનો તમે લોકોએ મત આપે છે કે નહીં ત્યારે એને પૂછવામાં આવ્યું નથી. અને શું કરવાથી મારી ઓફિસમાં માણસ એનું કામ પૂરું કરીને હસતો હસતો જાય. આ તાલુકા પાટીદાર સમાજના લોકો અમેરિકા બે નંબરમાં જાય, મને મત મળ્યો છે કે નહીં, પણ 1500 કાગળ અને 1500 પાટીદાર સમાજના દીકરા કે દીકરીઓ મારી સહીથી અમેરિકામાં છૂટેલા છે. એટલે શાંતિ રાખો. આ તાલુકાની અંદર ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર હોય કે આ તાલુકાનો કોઈ પણ કાર્યકર હોય ત્યારે એને કામમાં ના પાડવામાં આવી નથી. દુઃખ સાથે કહેવું પડે છે. 1, 2, 4 સરપંચને ફોન કરે કે સાહેબ અમે જઈશું, અમે તમારી જોડે જ છીએ, પણ અમે તો આવશું તમારું કામ નહીં થાય. ત્યારે મારે છાતી ઠોકીને કહેવું છે કે 10 વર્ષ અમારી તાલુકા પંચાયત હતી, એના પ્રમુખ અમારા ધુરાજી ઠાકોર હતા, ધારાસભ્ય તરીકે બળદેવજી ઠાકોર હતા. દર વર્ષે ગામની અંદર 50-50 લાખ રૂપિયા ગ્રાન્ટ અમે આપી છે. ભાજપ વાળે ક્યારે તમને આપી નથી. દર વર્ષે કે નહીં, એક ગામના 50-50 હો. અને હજુ લખી રાખો, છાતી ઠોકીને તમને કહું છું કે આવનારી તાલુકા પંચાયત કોંગ્રેસની બનવાની છે, બનવાની છે, બનવાની.
હું અભિનંદન આપીશ નટુજી જેવા અને મારા અમરતજી જેવા ઠાકોરોને કે કામની પરવા કર્યા સિવાય જે લોકોએ તેમને મદદ કરી છે ત્યારે અહીં આવીને આપણી વચ્ચે આજે બેઠા. તાલુકા પંચાયત બનાવવા માટે પોતપોતાના વિસ્તારમાં કોને તમારા ડેલિગેટ લડાવવા છે એ ઉમેદવારો અત્યારથી તમે નક્કી કરી લેજો. નગરપાલિકાના ઉમેદવારો કોને બનાવવા છે તમે નક્કી કરી લેજો. જિલ્લા પંચાયત તમારે કોને બનાવવા, કોને લડાવી એના ઉમેદવારો તમે નક્કી કરી લેજો. બધા ગભે ગભો મિલાવી, કામ વગરની ખોટી પેનલો નહીં બનાવી અને એક જ નામ આપણે અરવિંદભાઈને આપીએ એટલે અરવિંદભાઈને પણ એટલી ચિંતા ઓછી અને શું કરવાથી કલોલ તાલુકા પંચાયત બહુમતીથી આપણે બને એની ચિંતા પણ આપણે કરવાની. વિધાનસભાની ચૂંટણીમાં જે પોલીસ અધિકારીઓ દમ મારવા આવતા હતા એ અત્યારે કોઈ તમને પૂછવા આવે છે ખરા કે તમારે કોઈ તકલીફ છે કે નહીં? કલોલની નાના નાના દુકાનવાળા હોય, કલોલની લારી પર પોતાનું રોજી ગુજારતા એવા લારીવાળા, શાકભાજી વેચતી મારી બહેનો શાકભાજી વાળી, આજે ગેનીબેન એમને કોઈ રોડ ઉપર ઊભું રહેવા દેવા માટે તૈયાર નથી. પોલીસ દંડા લઈ અને બેઠી છે, છતાંય એવા ગરીબ લોકોની વારે જનાર આ તાલુકામાં કોઈ નથી. ત્યારે મારે તમને પૂછવું છું કે 10 વર્ષની અંદર આ કલોલ નગરપાલિકા હોય, કલોલ ગામ હોય, ક્યારે કોઈનું દબાણ તોડવા માટે જેસીબી જયું હતું ખરું? કોઈ પોલીસ વાળો તમને પૂછતો તો ખરો? મારી બેન કોઈ પણ શાકભાજી વેચતી હોય તો કોઈ દિવસ એને કીધું છે ખરું કે અહીંથી તું ઊભી થઈ બીજે જા? તકલીફ પડે છે ને તમારો માણસ ના હોય તો? જે પોલીસ વાળા તમને દમ મારવા આવતા હતા એ આજ કોઈ તમને પૂછવા આવે છે ખરા? કોઈ બાપો પૂછવા આવતું નથી, સમજી લેજો. ચૂંટણીમાં ખાલી તમારો ઉપયોગ જ કરે અને ઉપયોગ તમારો પતી જાય એટલે તું કોણ ને હું કોણ? મારે કોઈની ટીકા ટિપ્પણીમાં પડવું નથી. સરપંચથી લઈ તાલુકા પંચાયતના પ્રમુખથી લઈ અને ધારાસભ્યમાં મેં કામ કરી છે ત્યારે એ ગેનીબેન બેઠા ધારાસભ્ય તરીકે હતા ત્યારે તમારા માટે, લોકો માટે, સમાજ માટે, ગરીબો માટે, નાના નાના વેપારીઓ માટે વિધાનસભામાં એમણે કેવી રજૂઆત કરી છે ને એ તમે સાંભળી નહીં હોય. અને આપણા જ મતોથી ચૂંટાયેલા આપણા જ માણસો જે લોકો ભારતીય જનતા પાર્ટીમાં ચૂંટાઈને બેઠા છે અને વિધાનસભામાં જઈને બેઠા છે, એમને પૂછજો ક્યારે કોઈએ તમારા માટે કોઈ વાત કરી છે ખરી? સામાન્ય માણસ માટે, લારીવાળા માટે, કે બીજા ત્રીજા માટે આ નહીં, સમગ્ર ગુજરાત રાજ્યના તમામે તમામ ધારાસભ્યો આપણા ક્યારેય સામાન્ય નાના નાના માણસો માટે વાત કરતા નથી. શું કરશો વખત પહેલા કે આમાંથી કોઈ લડવાનું તમારે? ધુરાજી, પીએસ રાધુજી તો કહેજો ને. આ વખત ઘણી બધા બેન આ વાત એટલા માટે કરવી પડે છે, કલોલ વાળા હું મહેસાણા જોઉં છું ને, એટલે એમ કહે છે કે આ તો મહેસાણા લડવાના છે. ના, ચૂંટણી કલોલ લડવાનું, ચિંતા કરતા નહીં.
વાહ ભાઈ વાહ.
તમારી વચ્ચે આવીને લડવાનું છે. પાર્ટી જો પસંદગી મારી કરશે તો વટકે સાથે ડંકાની ચોટ ઉપર આપણે ચૂંટણી લડવાની છે, કોઈ શંકા નથી. સમગ્ર દેશની અંદર જન અધિકાર અભિયાન અંતર્ગત તમને અમે કહેવા આવ્યા છીએ, ભૂતિયા મતો ગોતજો, વટકે સાથ કોંગ્રેસમાં કામ કરજો, ડરો મત. કોઈનાથી ડર્યા સિવાય જે તમને કોઈ કહે તો એના મોઢા પર પારખી લેજો. જે જવાબ આપે એમથી ચડિયાતો જવાબ આપી અને કોંગ્રેસ કઈ રીતે મજબૂત થાય એની આપણે બધાએ ચિંતા કરવાની છે. 4 દિવસથી આ દેશના વડાપ્રધાન રોવે છે, વિડીયોમાં આવે, ટીવીમાં આવશે, મોબાઈલમાં આવશે, એટલે રડી અને કહેશે કે મારી માને લોકોએ ગાળો બોલી, મારી માં મારી માં નહીં, સમગ્ર દેશની માં હતી. અમે નરેન્દ્રભાઈ એવું કહીએ છીએ કે તમારી માં એ અમારી માં હતી, તમારી માં તમારી માં નહીં, અમારી માં પણ હતી. તમે તમારા મોઢે બોલ્યા છો, જર્સી ગાય, કોંગ્રેસની જર્સી ગાય, એ જર્સી ગાય કોઈની માં નહોતી. નરેન્દ્રભાઈ તમે બોલ્યા છો કે કોંગ્રેસની એક વિધવા, શું એ રાહુલ ગાંધીની અમારી માં નહોતી? નરેન્દ્રભાઈ તમે બોલ્યા છો કે 50 કરોડની કોંગ્રેસની ગર્લફ્રેન્ડ, શું એ કોઈની માં નહોતી? ત્યારે મારે તમને કહેવું છે, એટલે અમારો રાહુલ ગાંધી છે ને 24 કલાક એની માં ભેગો રહીને એની માની એક એક મિનિટની ખબર રાખે છે, એની તબિયતની ખબર રાખે છે. અને તમે કેવા મોટા થાય છે, તમે કેવા રહો છો, તમારી માતા કેવા હતા ને, ક્યારે તમે એમના મહિનો તમારી પાસે રહેવા નથી લઈ ગયા. એ અમારો રાહુલ ગાંધી છે ભાઈ. તમારી માને ગાળ પડે એટલે રોવાનું અને તમારે બીજાની માને ગાળો બોલવાની. જો તમારામાં મહિલાઓ પ્રત્યે પ્રેમ હોય, તમારામાં મહિલાઓ પ્રત્યે પ્રેમ હોય તો તમે કોઈની માને આવી રીતે વાત ના કરી શકો.
પણ કેમ મહિલાઓના નામે મત લેવા છે, માના નામે મત લેવા છે, રોઈને મત લેવા છે. 150 કરોડની વસ્તીનો મારો વડાપ્રધાન રોવાની બદલે તમે આ દેશની પરિસ્થિતિ, આર્થિક પરિસ્થિતિ જુદેનો ખ્યાલ રાખો. આ દેશના કોઈ પણ વડાપ્રધાને રોઈ કે પોતાની માના નામ ઉપર મત લીધા હોય એવો એક પણ વડાપ્રધાન નથી. જે જે રાજ્યમાં જવાનું, જોવાના જેવી વાત ગમતી હોય એવી વાત કરી અને મતની ચોરી કરી અને ધારાસભ્ય અને સરકાર બનાવવાની. મેમ્બર ઓફ પાર્લામેન્ટ પોતે વોટની ચોરી કરી અને બન્યા છે. રાહુલ ગાંધીએ કહ્યું કે મેં એટમ બોમ્બ ફોડ્યો છે, હજુ એક નાઇટ્રોજન બોમ્બ લઈને આવવાના છે, હાઇડ્રોજન બોમ્બ. અને જ્યારે રાહુલ ગાંધી એ બોમ્બ ફોડશે ત્યારે એમને એવું કહેવું છે કે વડાપ્રધાન કોઈને મોં બતાવવાના લાયક નહીં રહે. એ અમારો રાહુલ ગાંધી. સાહેબ, દુઃખ સાથે કહું છું કે રાહુલ ગાંધીને પપ્પા પપ્પુ બનાવવા માટે 2000 કરોડ તમારા મારા પરસેવાના પૈસા સરકારે 2000 કરોડ પપ્પુ બનાવવા માટે 2000 કરોડ ખર્ચ કર્યો. એટલે આ પપ્પુ નહીં, તમારા બધાનો બાપ બની આવી ગયો આજે. તમારા બાપા બન્યા. જાજુ કઈ કહેવું નથી, પણ આવતીકાલ એટલે 8મી તારીખે વોટ છોડ ગદ્દી છોડ સમગ્ર વિધાનસભાનો ઘેરાવ કરવાનો. ધોળાજી દંડા પડે તો ભલે બે ચાર મહિના પડતા, ધોકા પડે તો ભલે અમને પગ ઉપર ધોકા વાગતા, બૈડામાં ધોકા વાગતા, પણ કાલ આપણે બધાએ મોટી સંખ્યામાં ગાંધીનગર સવારે 10 વાગે વિધાનસભાનો ઘેરાવ કરવા માટે જવાનો. હું સવારે 9 વાગે પહોંચવાનો. તમે બધા જ ભેગા મળી અને મોટી સંખ્યામાં આવી અને વિધાનસભાનો ઘેરાવ કરવા તમે આવજો એ હું તમને આમંત્રણ આપું છું. અહીં બોલાવી બે શબ્દ બોલવાની તક આપી અને ફરીવાર ચારે બાજુ પાણી પાણી હોય અને મોટી સંખ્યામાં તમે અમને મળવા આવ્યા હોય, અમને સાંભળવા આવ્યા હોય ત્યારે તમને પણ જેટલા અભિનંદન આપું એટલા ઓછા છે. અહીં બોલાવી બે શબ્દ બોલવાની તક આપી એ બદલ આયોજકોનો અને મારા બંને નવા પ્રમુખો, તમે જુઓ, છોકરા થોડા નવા છે પણ ચિંતા કરતા નહીં, બેઠા છે પાછળ. અરવિંદભાઈ, નાની મોટી કોઈ ભૂલો થાય માફ કરવાનો, કડક લાકડા જેવા નહીં રહેવાનું તમારા પાસે. તો જે કામ કરતા એની ભૂલ થાય કે એની ભૂલ, આ આપણે ભાષણ કર્યું તો આપણે બે ભૂલો થાય, ભાષણ ના કરીને ભૂલ થાય એટલે નાની મોટી ભૂલ થાય. છોકરાની ભૂલ કરી અને હાથ ઉપર બૈડા પર હાથ રાખવા રાખી રાખી અને આગળ કોંગ્રેસનું મજબૂત કરતા જજો. અને પાછું બે જણે જમવાનું રાખ્યું એટલે કોઈ ચિંતા કરતા નહીં. ભલે વરસાદના પડવું પડવા દો, મિટિંગ પૂરી પૂરી થાય બિલકુલ શાંતિથી, કોઈને ખબર ના પડે એ રીતે સ્વરૂચિ ભોજન લઈ અને બધા જુદા પડજો. ફરીવાર નહીં બોલાવી બે શબ્દ બોલવાની તક આપી બદલ આપ સૌ ખૂબ ખૂબ આભાર માની.
ખૂબ ખૂબ તાલીઓ.
કોંગ્રેસ. ટાઈમ થઈ ગયો છે એટલે ચોમાસું વરસાદ ચાલુ હોય એટલે સ્વાભાવિક છે ભૂખ લાગે. બોલો સદારામ બાપાની. આજે આ કલોલની પવિત્ર ભૂમિ ઉપર જન અધિકાર અભિયાન યોજના અને પાર્ટીના આ કાર્યક્રમની અંદર આપણી સૌની વચ્ચે ઉપસ્થિત છે એવા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય અરવિંદસિંહજી સોલંકી સાહેબ, આપણા આપણને સૌને સંબોધ્યા અને એક દબંગ તરીકે તેનું નામ છે. બનાસકાંઠા લોકસભાની ચૂંટણી હું લડતી હતી, પણ 2 મહિના ત્યાં રોકાઈને બનાસકાંઠા લોકસભાની ચૂંટણી જીતાડવામાં જેનો મુખ્ય ફાળો છે એવા મારા ભાઈ બળદેવજી ઠાકોર સાહેબ, અહીંના પ્રભારી ભાઈ શ્રી રામજીભાઈ ઠાકોર, પ્રભારી રાજેન્દ્રસિંહ કુંભાવતજી, આદરણીય ધુમાજી, આદરણીય પ્રતાપજી ઠાકોર, વીરભણજી ઠાકોર, પ્રમુખ શ્રી તાલુકા કોંગ્રેસ સમિતિ, ભાઈ શ્રી મનોજભાઈ નાયક, શહેરના પ્રમુખ શ્રી છે, બેન શ્રી બીનાબેન, બેન શ્રી અલકાબેન બારોટ, મોહમ્મદજી, ભાઈ શ્રી મુકેશભાઈ પટેલ, ભાઈ શ્રી કાંતિજી ઠાકોર, ભાઈ શ્રી મયુરભાઈ લક્ષ્મણજી ઠાકોર, રાધુજી ઠાકોર, સ્ટેજના સૌ વરિષ્ઠ આગેવાનો, આપ સૌ કડી શહેર અને તાલુકાના કોંગ્રેસના સૌ વરિષ્ઠ કાર્યકરો, આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ, બહેનો અને પત્રકાર ભાઈઓ. કુંભાવતીએ જન અધિકાર એટલે દરેક વ્યક્તિનો આપણને બંધારણીય અધિકાર આપણને બંધારણમાં શું મળેલો છે, તો સૌથી પહેલો જો આપણને કોઈ બંધારણે કોઈ વ્યક્તિગત રીતે હક આપ્યો હોય તો લોકશાહીની અંદર પ્રજાના પ્રતિનિધિને 5 વર્ષે ચૂંટવા માટે સ્વતંત્ર મતનો અધિકાર, કે પછી દેશનો વડાપ્રધાન હોય કે એક સામાન્ય પરિવાર હોય, એને સરખો હક આપ્યો હોય તો એ આપણને મતાધિકાર આપ્યો છે. વાણી સ્વતંત્રતા દેશના બંધારણમાં તમામ ડિપાર્ટમેન્ટની અંદર અલગ અલગ હકો આપણને નાગરિક તરીકે મળેલા છે. છેલ્લા 30 વર્ષમાં ગુજરાત અને 11 વર્ષમાં દેશના જે વહીવટકર્તાઓને જે શાસન ચાલી રહ્યું છે એમને અને બંધારણને હું માનું ત્યાં સુધી કઈ હાથ પેઢીએ લેવા દેવા રહ્યું નથી. એનું કારણ કે એ કરે એ બધી લીલા અને બીજા ઉપર આક્ષેપો અને આરોપો. આપણા બળદેવજીએ કીધું કે દેશનો વડાપ્રધાન એ વોટો માટે કરીને માનું નામ વટાવે, એમના સામે કોઈ સામાન્ય માણસ આક્ષેપ કરે અને સંબોધન કરીને રાષ્ટ્રમાં વર્ગ વિગ્રહ ઊભા થાય એવા સંદેશા દેશનો પ્રધાનમંત્રી આપે અને એવું કે બિહારની ગલીઓમાં બધે જઈને કહો કે માનું અપમાન નહીં સહેંગે, એવા ત્રણ ચાર સૂત્રો આપ્યા. આ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા છે, આ આરએસએસની વિચારધારા છે. બીજી હું તમને વિચારધારાની વાત કરું કે એક સમયે તો દેશના વડાપ્રધાન ઇન્દિરાજી હતા અને વડાપ્રધાન હતા એ ટાઈમે એમની 32 ગોળીઓ મારીને એમના અંગરક્ષકોએ હત્યા કરી. હજી તો ઇન્દિરાજીની ડેથ બોડી, એમની લાશ એ દિલ્હીના દરબારમાં પડી હતી અને એમનો દીકરો રાજીવ ગાંધી એ દિલ્હીની બજારોમાં ફરી ફરીને કોઈ વર્ગ વિગ્રહ ન થાય એના માટે કરીને લોકોને વિનંતી કરતા હતા. એ વિચારધારા આપણી હતી. વડાપ્રધાનની હત્યા થાય અને સમગ્ર દેશ એટલા લોકપ્રિય વડાપ્રધાન ઇન્દિરા ગાંધી કે આજે પણ સુવર્ણ અક્ષરે ઇતિહાસમાં નામ લખાઈ ગયું. અને જેવી લોકસભાની ચૂંટણી આવી એવી 400થી પણ વધારે સીટો ઇન્દિરા ગાંધીના નામે આ દેશના લોકોએ રાજીવજીને વડાપ્રધાન બનવા માટે આપી. એટલા લોકપ્રિય વડાપ્રધાનની હત્યા થાય અને છતાં એના દીકરા એ શેરીઓમાં ફરીને વર્ગ વિગ્રહ ન થાય એના માટે અપીલ કરે. આમને દેશની શાંતિ, સલામતી, ભાઈચારાની ભાવના, આ બધું તો એમને શીખર કેટલા દૂર બંધારણથી જતું રહ્યું છે એ જ આપણને ખબર પડતી નથી. અને ચૂંટણીઓ આવે એટલે કોઈ વિકાસના કામોના નામે નહીં, સારા વહીવટના એક પોપ્યુલરતાના કારણે નહીં, લોકશાહી ઢબે નહીં, પણ ચૂંટણીઓ આવે ત્યારે પોલીસ, પૈસા, એમના પાળેલા અસામાજિક તત્વોનો આતંક, અધિકારીઓને બેફામ રીતે જે વિચારધારાવાળા હોય એમને ચૂંટણીના આગત્યોના પદો ઉપર ગોઠવીને જે મતાધિકાર આપણને મળેલો, મતદાર યાદીના છેડા હોય, લોકોને મતદાન ના કરવા દેવાનું હોય, ડબલ ઠેકાણે મતદાન કરવાનું હોય, કોઈ કામ સાથે સંકળાયેલા હોય, કોઈ નોકરી સાથે સંકળાયેલા.
હોય તો આ બધી ધમકીઓ, આ એક પણ ચૂંટણી લોકશાહી ઢબે નથી જીત્યા એ આપણાને હવે બધાને પુરાવા ઉપરથી ખબર પડે. અને આ દેશમાં મેં કાલે ત્યાં કડી કીધું હતું કે જ્યારે બધાને આપણને બધાને એમ લાગતું હતું કે મારું બેટું આપણે આટલા વોટ આપવાનો પણ કાંઈક તો ખોટું થાય છે, આવો બધાને આપણને પોતાને એમ હતું. અને ભાજપવાળા પાછો પ્રચાર એવો કરતા કે તમે ગમે એટલા કોંગ્રેસને વોટ આપશો તો જીતશું તો અમે જાઉં કહેતા ને, એટલે એમને ખબર નહીં કે આપણી ગણતરીમાં જ અમારે છે કેટલું ખોટું કરવાનું અને ખોટું કરીને ચૂંટણી જીતાને એમને તાલીમ પણ આવી જ આપવામાં આવે. પેલા નાગપુરમાં હજી આજ સુધી તિરંગો નથી ફરકાવ્યો અને રાષ્ટ્રીય ભાવનાની, રાષ્ટ્ર સાથેની એક દેશ પ્રત્યેની ભાવના માટે દેશ પ્રેમીની વાતો કરવામાં આખા દેશની અંદર જ્યાં પણ ચૂંટણી આવે એના 6 મહિના પહેલા આ નાગપુર વાળાને સમગ્ર ભારતમાં જે આરએસએસ વાળા છે એ 6 મહિના પહેલા જે તે રાજ્યમાં ચૂંટણી થાય એ મતદાર યાદી દાખલ થઈ જાય. હવે દાખલ સી રીતે થાય તમને ખબર હોય તો કે આ કલોલમાં અને કલોલ સિટીમાં જેટલા આરએસએસ વાળા છે એટલા બધા મધ્યપ્રદેશનો આરએસએસ વાળો હોય, રાજસ્થાનનો હોય કે એને પોતાને રેસિડેન્ટના પુરાવા માટે મકાનની ભાડા ચીઠી એના ઘરની આલી દે અને એમ કહે કે ભાઈ મેં એને મકાન ભાડે આલ્યું છે અથવા તો અમારા ઘરનો આ મેમ્બર છે. હવે તમે એમ માનો કે આરએસએસ એટલે મોટા ભાગે અનમેરિડ એટલે લગ્ન કરેલા નહીં, એમને બધા અનમેરિડ. હવે આપણે સોસાયટીમાં કુંભાવત સાહેબ કોઈને મકાન લેવું હોય તો કોઈ વાઢાણ મકાન આલે કોઈ? હે, પહેલા એમ પૂછે કે ફેમિલી પરિવાર છે કે નહીં? પરિવાર ના હોય તો કોઈ મકાને ભાડે નથી આપતા. અને આજે એમના ફેમિલી મેમ્બર બનાવી દેવા છે. આવા આટલી ખરાબ છાપ ધરાવતા લોકોને આપણે કોઈ બેન દીકરી કે તમે ઘરે હોય ને તો આપણે કોઈ મહેમાન મહેમાન આવ્યા હોય તો એમને બીજે વ્યવસ્થા કઈ કરીએ. અને આજે ચૂંટણીને વોટ લેવા માટે કે એમના ઘરે આ 1-1 કરોડને વાટાઓને રાખે છે તે રાજ્યોમાં. આ એમની માનસિકતા છે. જેવી ચૂંટણી મહારાષ્ટ્રમાં પૂરી થઈ જાય તો એના ક્યાં આવે દિલ્હી, એ ચૂંટણી પતી જાય એટલે એના ક્યાં આવે બિહાર. ચમ તમે બધી ચૂંટણીઓ તમામ રાજ્યોની એકી હારે નથી આપતા? એ નથી આપતા એનું કારણ આટલું જ કે ઓલા બધાને દરેક જગ્યાએ મત મારે અને મતદાન વોટર ખોટું કરવા માટેનો અધિકાર મળે એટલા માટે. અને એટલા માટે આ હું કહું છું કે આવનાર સમયમાં તમામ આપણા જે કોંગ્રેસના કાર્યકરો છે એ મતદાર યાદીમાં પૂરેપૂરું ધ્યાન રાખજો.
અને તમારા માટે તો એક દબંગ પ્રતિનિધિ મળ્યો છે. 10 વર્ષ એમની જોડે અમે કામ કરેલું છે. હું ઘણી વખત અહીંયા એમની ઓફિસે આવતી તો 10, 15, 20 જણાનું ટોળું બેઠું હોય અને બળદેવજી ફટોફટ સહી કરતા હોય, એમાંથી 2-5 જણા એમ આવે કે સાહેબ, અમને ફોન કરો ને, આ કંપનીમાં તો તમે ફોન કરો ને તો અમને નોકરીમાં લઈ લે, અમને આ મિલમાં લઈ લે. તાર જેવા તરત જ વાત કર્યા પછી સામેના ભાઈ કોને કહેવાનું છે એને ફોન લગાડી અને કે ભાઈ, બળદેવજી ઠાકોર બોલું છું, તમે ભાઈ મને ઓળખો છો ને? બોલા ભાઈ કે હા, હું ઓળખું છું, મારો ભાઈ ફલાણો વિક્રમભાઈ ત્યાં આવે છે અને એને તમારી મિલમાં નોકરી રાખવાનો છે. આટલો કરીને ફોન મેલ દેવાનો. ઓલા ભાઈનો હાજે ફોન આવે એ સાહેબ, તમારો આભાર, મને નોકરીમાં રાખી લીધો છે. આ હતું કે નહીં? કોઈ ઓફિસે જો, મામલતદારમાં જો.